જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
ચાલુ કર.
નમસ્કાર, મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ અને વિશ્વાસ કંપનીમાંથી આવું છું.
નમસ્કાર.
આપણું નામ?
પટેલ હિતેશભાઈ મફતલાલ.
ઓકે દેવભાઈ, આ વિશ્વાસ 33નું કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
3 વીઘા.
3 વીઘાનું વાવેતર કર્યું છે. આપણું ગામ દેવભાઈ?
ડેર, પાટણ.
ડેર, તાલુકો પાટણ, જિલ્લો પાટણ.
પાટણ.
ઓકે દેવભાઈ, આ વિશ્વાસ 33નું કયા મહિનાનું વાવેતર છે?
નવરાત્રિ પહેલાં પહેલાં.
નવરાત્રી પહેલા પહેલા, નવરાત્રી આસપાસનું વાવેતર છે. અત્યારે આપણે ફેબ્રુઆરી મહિનામાં તમારા ત્યાં આવ્યા છીએ તમારી વાડીએ. તો વિશ્વાસ 33માં કોઈ જગ્યાએ ફુકારો આવે છે?
સુકારો નથી આવેલો.
ફુકારો નથી આવતો. ફૂલ્યો?
ફૂલીઓ બિલકુલ નહીં.
ફૂલ્યો પણ નથી આવતો. બીજું કે વિશ્વાસ 33 અધર જાતની સરખામણી માનો કે એક દિવસે વાવેતર કર્યું હોય તો વહેલું વીણવા આવી જાય એવું કહી શકાય ખેડૂતોને?
હા.
જરા ભાઈ લાવો તો નજીક કેમેરો કે જો વિશ્વાસ 33માં અધર જાતનું વાવેતર સેમ ડે છે, પણ પહેલી વીણી એની જલ્દી આવે છે. એટલે વિશ્વાસ 33 અધર જાતની સરખામણીએ વહેલી પાકતી જાત છે. એક જ દિવસે તમે અધર જાતની બાજુમાં કમ્પેરિઝન કરવા જતા હોય તો આ જાતની વીણી વહેલી આવશે. એની પહેલી અને બીજી વીણી તૈયાર થઈ ગયેલી છે. બીજું રીતે ભાઈ કે વિશ્વાસ 33માં એવું કહી શકાય અને છેડ નીચેથી ફૂટ પડે છે.
હમ. કહી શકાય.
આમાં છેડ અને જમીનના નીચેથી ફૂટ જોઈ શકાય છે. ખેડૂત મિત્રો, આમાં જોઈ શકાય છે કે વિશ્વાસ 33માં એકદમ નીચેથી ફૂટ આવે છે. વધુ ફૂટ હોવાથી વધુ માળો અને વધુ માળો એટલે વધુ ઉત્પાદન. ઓકે દેવભાઈ, ગયા વર્ષે આપણે વાવેતર કરેલું હતું?
હા, કરેલું હતું.
કેટલું વીઘાનું ઉત્પાદન આવેલું છે દેવભાઈ?
45-50 મણ જેવો.
45થી 50 મણ. એવી તમે ગયા વર્ષે બી આવી રીતે લેટ જ વાવેતર કર્યું છે, કેમ કે સતત આપણે 2-3 વર્ષથી વરસાદ લેટ આવે છે અને લેટ આવે વરસાદ બંધ થતો નથી, એટલે વાવણી દિવેલાની લેટ થાય છે.
લેટ વગર લેટ પાડી. હા, પાછળ મચ્છી મચ્છીમાં પાછળથી મચ્છીનું પ્રમાણ વધી ગયું ને એના હિસાબે વાતાવરણ ખરાબ થઈ ગયું તો બગાડ આવી ગયો પછી.
ઓકે, અને લેટ વાવેતર કરો એટલે એનું ઉત્પાદન ઓછું આવે વરસાદની અનિયમિતતાના કારણે. ઓકે, તો ડેર આજુબાજુના બીજા ખેડૂતોને વિશ્વાસ 33 પ્રમાણે ભલામણ કરી શકાય?
હા, કહી શકાય.
ઓકે, આપણો મોબાઈલ નંબર?
9929414120.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે 98255 24967. મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. જય જવાન, જય કિસાન.
જય કિસાન.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.